કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વાસ્તવિક સંખ્યા ધોરણ દસ અને એની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બેમાં પ્રશ્ન નંબર બે, સાબિત કરો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ અસમય સંખ્યા છે. હવે આપણને ખબર છે કે આવી રીતની કોઈ પણ આપણે સાબિત કરવાની હોય કે જેનું વર્ગમૂળ નથી નીકળતું એ સંખ્યા અસમય છે, તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો કે એક ધારણા બાંધવાની છે. અને ધારણા કેવી હોવી જોઈએ? તો કે ઉલટી. તો કે ધારો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે. હવે તો કે આપણને ખબર છે કે કોઈ સંખ્યા જો સંમેયમાં હોય તો એ સંખ્યાને આપણે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકીએ છીએ. તેથી આપણે આવી રીતે લખી શકીએ, ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ બરાબર એના છેદમાં બી. હવે એના છેદમાં બી છે એ સંખ્યા કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે સૌથી પહેલા આપણે શું કરીએ છીએ? જો તો કે આ પ્લસ ત્રણ છે એ બરાબરની ડાબી બાજુએ જાય, એટલે કે સોરી, આ આ ડાબી બાજુ છે, જમણી બાજુએ જાય તો પ્લસમાંથી થઈ જાય માઇનસ. તો અહીંયા થશે બે વર્ગમૂળમાં પાંચ બરાબર એના છેદમાં બી માઇનસ ત્રણ. હવે તો કે આના છેદમાં કાંઈ નથી એટલે એક છે, અને અહીંયા છે એ આપણે બી લાવવા હોય તો છેદને બી વડે ગુણવું પડે, તો અંશને પણ આપણે બી વડે ગુણવું પડે. તો અહીંયા શું થશે? જો તો કે એ માઇનસ થ્રી બી છેદમાં બી, બે વર્ગમૂળમાં પાંચ. હવે આપણે છે એ શું કરવાનું છે? તો કે વર્ગમૂળમાં પાંચ છે એને આપણે બરાબરની એક બાજુ એકલું પાડી દેવાનું છે. એટલે બે છે એ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં. એટલે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી અને છેદમાં બે ગુણ્યા બી. તેથી આપણને શું મળે છે? તો કે વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી અને છેદમાં ટુ બી. હવે હવે શું છે જુઓ, તો કે આ એ માઇનસ ત્રણ બી છેદમાં ટુ બી, એટલે કે એ અને બી તો પૂર્ણાંક છે. પૂર્ણાંક એટલે તો કે અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે લખીએ પરંતુ એ અને બી પૂર્ણાંક છે. હવે એ અને બી પૂર્ણાંક હોય તો એનો મતલબ શું થાય? તો કે એ માઇનસ ત્રણ બી છેદમાં ટુ બી એ સંમેય છે. તેથી A minus three B two B એ સંમેય છે. હવે આ સંખ્યા જો સંમેય હોય તો એના બરાબર આપણે વર્ગમૂળ પાંચ લખ્યા એ પણ સંમેય થાય. તો વર્ગમૂળ પાંચ એ પણ સંમેય થાય. હવે જોજો, આ સંખ્યા સંમેય હોય તો આ સંખ્યાની બરાબર આપણે શું લખ્યું? તો કે વર્ગમૂળમાં પાંચ. તો વર્ગમૂળ પાંચ એ પણ સંમેય સંખ્યા થાય. પણ આપણે જાણીએ છીએ, પરંતુ આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ પાંચ એ અસંમેય છે. હવે અહીંયા પ્રશ્ન થાય બાળકો કે વર્ગમૂળ પાંચ અસંમેય છે આપણે જાણીએ છીએ, તો કે આના પહેલાના દાખલામાં જ આપણે સાબિત કર્યું કે ભાઈ વર્ગમૂળ પાંચ એ અસંમેય છે, એટલે એના ઉપરથી સાબિત થાય છે કે વર્ગમૂળ પાંચ એ અસંમેય છે. તો અસંમેય હોય તો આપણી પૂર્વધારણા કેવી છે? ખોટી છે. આ વિરોધાભાસ છે, ઉત્પન્ન થાય છે. અને આખી સંખ્યા, આખી સંખ્યા કઈ? તો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આખો દાખલો છે એ આપણે સંમેય સંખ્યાનો અને અસંમેય સંખ્યાનો દાખલો છે એ સરસ રીતે આપણે સોલ્વ કરી શકીએ છીએ. હવે આના પછીના લેક્ચરમાં આપણે આના પછીનો ક્વેશ્ચન નંબર ત્રણ છે એ સાબિત કરીશું.